નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, એક સમયની વાત છે, ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર તેમને મળવા માટે દ્વારિકા નગરી પધારે છે. ભગવાન શ્રી કૃષ્ણ તેમનું સ્વાગત કરે છે અને તેમના આવવાનું કારણ પૂછે છે. ભગવાન શ્રી કૃષ્ણના મિત્ર તેમને કહે છે, હે કેશવ, તમે તો સર્વજ્ઞ છો, તમે બધું જ જાણો છો. આજે હું તમારી પાસે એ જાણવા માટેના ઉદ્દેશથી આવ્યો છું કે મનુષ્યએ કેવા વૃક્ષોનું રોપણ કરવું જોઈએ, કેવા વૃક્ષો ઘરની સામે રોપવા જોઈએ, કેવા વૃક્ષોનું રોપણ કરવાથી દરિદ્રતા દૂર થાય છે તથા શત્રુ, રોગ, ભય, ભૂત, પિશાચ વગેરે સંકટોથી બચવા માટે કયા વૃક્ષો ઘરની હદમાં રોપવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ મુસ્કુરાવીને કહે છે, હે મિત્ર, તમે આજે સમસ્ત માનવ જાતિના કલ્યાણના ઉદ્દેશથી ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન કર્યો છે. આ સંસારમાં વૃક્ષોનું ખૂબ જ મોટું યોગદાન છે. વૃક્ષ હંમેશા પૂજનીય છે, પરંતુ આજે તમે ખૂબ જ અગત્યનો પ્રશ્ન પૂછ્યો છે. ઘરની હદમાં વૃક્ષોને રોપવા એ ખૂબ જ શુભ ફળ પ્રદાન કરે છે. વૃક્ષ અને ફૂલછોડ ઘરની સુંદરતાને જરૂરથી વધારે છે અને સાથે જ તે વાતાવરણને પણ શુદ્ધ રાખે છે. વૃક્ષોથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે મનુષ્યના જીવન માટે ખૂબ જ જરૂરી હોય છે. વૃક્ષ નકારાત્મકતાને ઓછી કરીને વાતાવરણને વધુ સકારાત્મક બનાવવાનું કાર્ય કરે છે. ઘરની સામે શુભ વૃક્ષ અને છોડ રોપવાથી ઘરની અંદર સુખ સમૃદ્ધિ આવે છે અને સાથે જ આ વૃક્ષ અને છોડ કેટલાય પ્રકારના વાસ્તુ દોષોનો નાશ કરે છે. ઘરના આંગણામાં રોપેલા વૃક્ષ દેવતાઓની જેમ ઘરની રક્ષા કરે છે. હે મિત્ર, ઘરની પાસે કેવા પ્રકારના છોડ રોપવા જોઈએ અને કેવા પ્રકારના છોડ ન રોપવા જોઈએ તેના વિશે જણાવતા પહેલાં હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેનાથી તમને સમજમાં આવી જશે કે વૃક્ષોનું અને ફૂલ છોડનું ઘરની પાસે રોપણ કરવું કેટલું શુભ હોય છે અને કેવા વૃક્ષ અને છોડ ઘરની પાસે રોપવાથી દુઃખ અને દરિદ્રતા આવે છે. જે મનુષ્ય આ કથાનું શ્રવણ કરશે તેના સેંકડો પાપ નષ્ટ થઈ જશે અને તેની દરિદ્રતાનો નાશ થશે. ભગવાન શ્રી કૃષ્ણનો મિત્ર કહે છે, હે કેશવ, હું આ કથાને ખૂબ જ ધ્યાનપૂર્વક પૂરી સાંભળીશ. કૃપા કરીને મને તે કથા સંભળાવો. કથા શરૂ કરતા પહેલાં તમને બધાને નમ્ર વિનંતી છે કે જો તમે ચેનલમાં નવા છો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર બની રહે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મિત્ર, પ્રાચીન સમયની વાત છે.
મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં ધનેશ્વર નામનો એક વૈશ્ય તેની પત્ની સુમતીની સાથે રહેતો હતો. ધનેશ્વર ભગવાન વિષ્ણુનો ભક્ત હતો અને તે દરરોજ ભગવાન વિષ્ણુની પૂજા કરતો હતો. ધનેશ્વરની પત્ની પણ સુશીલ અને ઘરકામમાં ખૂબ જ નિપુણ હતી. ઘરમાં ધનની કોઈ કમી નહોતી. ભગવાનની કૃપાથી તેની પાસે બધું જ હતું. આ રીતે ઘણા દિવસો વીતી ગયા પછી ધનેશ્વરની જે પત્ની હતી, જેનું નામ સુમતી હતું, તેણે પોતાના ઘરના આંગણામાં કેટલાક વૃક્ષોનું રોપણ કર્યું અને દરરોજ તે વૃક્ષોને પાણી અર્પણ કરીને તેમની સેવા કરવા લાગી. પરંતુ ધનેશ્વરની પત્નીને વૃક્ષ રોપણનું જ્ઞાન નહોતું. તેને જે વૃક્ષ પ્રિય લાગ્યા તે વૃક્ષોનું રોપણ તેણે કર્યું. જે વૃક્ષ અશુભ હોય છે તે જ વૃક્ષોનું રોપણ તેણે પોતાના ઘરના આંગણામાં કર્યું હતું, જેના કારણે તે વૈશ્ય ધનેશ્વરને પોતાના ધંધામાં ખૂબ જ નુકસાન થવા લાગ્યું. તેના ઘરમાં દરરોજ ઝઘડા થવા લાગ્યા. પતિ પત્નીની વચ્ચે વારંવાર ઝઘડા થવા લાગ્યા. તે બંનેના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવવા લાગી. ધનેશ્વરનો બધો જ વેપાર ડૂબી ગયો અને તેનું બધું જ ધન નષ્ટ થઈ ગયું. હવે ધનેશ્વરની પાસે અનાજ ખરીદવા માટે પણ પૈસા નહોતા. તે હવે ભૂખ્યા રહેવા લાગ્યા, જેનાથી આવી પરિસ્થિતિને કારણે તેની પત્ની પણ હવે ગુસ્સો કરવા લાગી. તે પોતાના પતિને કોઈ કામ કરવા માટે કહેતી હતી તો ધનેશ્વર કામની શોધમાં નગરમાં જતો, પરંતુ તેને કોઈ પણ જગ્યાએ કામ નહોતું મળતું. તેણે આવીને પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, મને તો કોઈ પણ વ્યક્તિ કામ નથી આપી રહ્યું. હવે હું કઈ જગ્યાએ કામ શોધવા માટે જઉં? તે બંને ખૂબ જ નિરાશ થઈ ગયા હતા. તે બંનેની પાસે વેપાર શરૂ કરવા માટે પણ કાંઈ નહોતું. ધનેશ્વરે તેની પત્નીના બધા જ ઘરેણાં વેચી દીધા હતા અને તેમાંથી જે કંઈ પણ અન્ન મળ્યું તેનાથી તે પોતાનું પેટ ભરવા લાગ્યા. આ રીતે અશુભ વૃક્ષ રોપવાના કારણે તે બંનેના જીવનમાં ખૂબ જ દરિદ્રતા અને સંકટ આવવા લાગ્યા. પરંતુ તે બંને આ વાતને નહોતા જાણતા. પછી એક દિવસે એક સાધુ મહાત્મા ધનેશ્વરના ઘરે પધારે છે. તે સાધુને જોઈને ધનેશ્વર તેમને પ્રણામ કરે છે અને કહે છે, હે સાધુ મહારાજ, પધારો. આ ગરીબના ઘરમાં તમારું સ્વાગત છે. કહો, હું તમારી કેવી રીતે સેવા કરી શકું? ત્યારે તે સાધુ મહાત્મા કહે છે, હે પુત્ર, હું તીર્થયાત્રા પર નીકળ્યો છું અને વિશ્રામ કરવા માટે કોઈ જગ્યા શોધી રહ્યો છું. જો તમને કોઈ પરેશાની ન હોય તો હું તમારા ઘરમાં વિશ્રામ કરવા માંગુ છું. હું ઘણા દિવસોથી ભૂખ્યો છું. જો મને થોડું ભોજન પણ તમે આપો તો તમારી ખૂબ જ કૃપા થશે.
સાધુ મહારાજના આવા વચન સાંભળીને ધનેશ્વર કહેવા લાગ્યો, હે સાધુ મહાત્મા, તમે જરૂર કોઈ પવિત્ર આત્મા લાગી રહ્યા છો. તમારા ચહેરા પર ખૂબ જ તેજ દેખાઈ રહ્યું છે. તમારી સેવા કરવાનું મને સૌભાગ્ય મળી રહ્યું છે. તમારી સેવા કરીને મને ખૂબ જ આનંદ થશે. કૃપા કરીને તમે ઘરની અંદર પધારો. પછી તે સાધુ મહાત્મા ધનેશ્વરના ઘરની અંદર જાય છે અને આરામ કરવા લાગે છે. ધનેશ્વર તે સાધુ મહાત્માની ખૂબ જ સેવા કરે છે, પરંતુ તેની પાસે અન્નનો એક દાણો પણ નહોતો. ત્યારે તે તેની પત્નીને કહે છે, હે પ્રિય, આજે આપણા ઘરે જે સાધુ મહાત્મા આવ્યા છે તે ખૂબ જ પુણ્યશાળી દેખાઈ રહ્યા છે. આપણે તેમના ભોજન માટે કંઈક વ્યવસ્થા કરવી પડશે. હું નગરમાં જઈને કોઈની પાસેથી થોડું ધન લઈને આવું છું. આટલું કહીને તે ધનેશ્વર નગરમાં એક શેઠને ત્યાં જાય છે અને તે શેઠ પાસે થોડું ધન આપવા માટે વિનંતી કરવા લાગે છે. પરંતુ તે શેઠ ધનેશ્વરને ધન આપવા માટેની ના પાડી દે છે અને કહે છે, તારી પાસે તો ફૂટી કોડી પણ નથી, તો તું મારું ધન કેવી રીતે પાછું આપીશ? ત્યારે ધનેશ્વર કહે છે, હે શેઠ, કૃપા કરીને તમે મને થોડું ધન આપો, હું તમને જલ્દી જ પાછું આપી દઈશ. અને જો હું તમને ધન પાછું ન આપી શક્યો તો તમે મારું ઘર લઈ લેજો. ધનેશ્વરની વાત સાંભળીને તે શેઠને તેના પર થોડી દયા આવે છે અને તે શેઠ તેને ધન આપતા કહે છે, હે વૈશ્ય, જો તે મને ધન પાછું નહીં આપ્યું તો તું જાતે જ મને તારું ઘર આપી દેજે. ધનેશ્વર કહે છે, હે શેઠ, હું તમને વચન આપું છું, જો મેં તમને ધન પાછું ન આપ્યું તો હું તમને મારું ઘર સોંપી દઈશ. પછી ધનેશ્વર તે શેઠ પાસેથી ધન લઈને બજારમાંથી દૂધ, ચોખા, શાકભાજી, લોટ આ બધી વસ્તુઓ લઈને ઘરે પહોંચે છે. પછી તે તેની પત્નીને કહે છે, હે પ્રિય, તું હવે તે સાધુ મહાત્મા માટે ભોજન તૈયાર કર. પછી ધનેશ્વરની પત્ની ભોજન બનાવે છે અને તે સાધુ મહાત્માને ભોજન પીરસે છે. આ રીતે ધનેશ્વરની ભક્તિ અને નિષ્ઠાને જોઈને તે સાધુ મહાત્મા ખૂબ જ પ્રસન્ન થાય છે. ભોજન કર્યા બાદ તે સાધુ મહાત્મા જતા જતા ધનેશ્વરને કહે છે, હે વૈશ્ય, હું તારી ભક્તિ અને આદર સન્માનથી ખૂબ જ પ્રસન્ન થયો છું. તારી જે કંઈ પણ મનોકામના છે તે મને જણાવ, હું જરૂર પૂરી કરીશ. ત્યારે ધનેશ્વર કહે છે, હે મહાત્મા, તમારા આશીર્વાદ જ અમારા માટે બધું જ છે, પરંતુ હું તમારી પાસેથી એ જાણવા માંગુ છું કે કયા પાપને કારણે મારે દરિદ્રતાનું દુઃખ ભોગવવું પડી રહ્યું છે. અમે તો ભગવાન વિષ્ણુની ભક્તિ કરી છે, તો પછી અમારા જીવનમાં દરિદ્રતા કેમ આવી? આનું શું કારણ હોઈ શકે? અને આ દરિદ્રતાને દૂર કરવા માટે મારે કયો ઉપાય કરવો જોઈએ? પછી તે સાધુ મહાત્મા કહે છે, હે વૈશ્ય, જ્યારે હું તમારા દ્વાર પર આવ્યો ત્યારે મને એ ખબર પડી ગઈ હતી કે તારા જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ આવેલા છે, કેમ કે તારા ઘરની બહાર જે વૃક્ષ રોપેલા છે તે જ તારી દરિદ્રતાનું કારણ છે. એટલા માટે તું આ વૃક્ષોને અહીંથી હટાવીને તેની જગ્યાએ શુભ વૃક્ષોનું રોપણ કર. તારી પત્નીએ તારા ઘરની બહાર જે વૃક્ષોનું રોપણ કર્યું છે તે અશુભ વૃક્ષ છે, તેના કારણે જ તારી આવી દુર્દશા થઈ છે. પછી ધનેશ્વર કહે છે, હે મહાત્મા, કૃપા કરીને મને જણાવો કે ઘરની બહાર કેવા વૃક્ષો રોપવા જોઈએ જેનાથી ઘરની અંદર સુખ સમૃદ્ધિ જળવાઈ રહે અને કેવા વૃક્ષો ના રોપવા જોઈએ. કૃપા કરીને તમે મને આ વિશે વિસ્તારપૂર્વક જણાવો, હું તમારો ખૂબ જ આભારી રહીશ. પછી તે સાધુ મહાત્મા કહે છે, હે વૈશ્ય, ઠીક છે, હવે હું તને તે શુભ વૃક્ષો વિશે જણાવું છું જેને ઘરની પાસે રોપવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે તું ધ્યાનપૂર્વક સાંભળજે. હે વૈશ્ય, કોઈ જળાશયની નજીક પીપળાના વૃક્ષને રોપવાથી મનુષ્યને જે ફળ મળે છે તે સેંકડો યજ્ઞ બરાબર હોય છે. જ્યારે પીપળાના પાન તે જળાશયમાં પડે છે ત્યારે તે પિંડ સમાન બનીને પિતૃને તૃપ્તિ આપે છે. તેનાથી બધા જ પ્રકારના પિતૃદોષ સમાપ્ત થઈ જાય છે. જે મનુષ્ય દરરોજ સ્નાન કરીને પીપળાના વૃક્ષને સ્પર્શ કરે છે તે બધા જ પાપોમાંથી મુક્ત થાય છે અને ક્યારેય પરાજિત થતો નથી. પીપળાના વૃક્ષને સ્પર્શ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પ્રદક્ષિણા કરવાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના મૂળમાં શ્રી વિષ્ણુ, મધ્યમાં શિવજી અને ઉપરના ભાગમાં બ્રહ્માજીનો વાસ હોય છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને પ્રણામ કરવાથી જે ફળ મળે છે તે હજાર ગાયના દાન બરાબર હોય છે. આ સંસારમાં પીપળાના વૃક્ષ સમાન બીજું કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રી હરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર બિરાજમાન છે. પીપળાના વૃક્ષને નુકસાન પહોંચાડવું કે તેની ડાળીને તોડવી તે મહાપાપ માનવામાં આવ્યું છે. આવું કરનાર મનુષ્ય એક કલ્પ સુધી નરકમાં રહે છે અને જે વ્યક્તિ પીપળાના વૃક્ષને મૂળમાંથી કાપે છે તેનો ક્યારેય નરકમાંથી ઉદ્ધાર થતો નથી. હે વૈશ્ય, હવે હું તને બીજા વૃક્ષ વિશે જણાવું છું. આમળાનું ફળ બધા જ લોકમાં પ્રસિદ્ધ અને પરમ પવિત્ર છે. આમળાના વૃક્ષને રોપવાથી સ્ત્રી અને પુરુષ જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આ પવિત્ર ફળને ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરનાર અને શુભ માનવામાં આવ્યું છે. આ ફળને ખાવાથી બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે. આમળા ખાવાથી આયુષ્યમાં વધારો થાય છે અને તેનો રસ પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાને પાણીમાં મિલાવીને સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને બધા જ પ્રકારના ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળા હંમેશા જોવા મળે છે તે ઘરમાં ક્યારેય દૈત્ય અને રાક્ષસ આવતા નથી.
એકાદશીના દિવસે જો આમળા મળી જાય તો સંસારના બધા જ તીર્થોથી વધારે ફળ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ પોતાના વાળમાં આમળા લગાવે છે તેનો ક્યારેય આ મૃત્યુલોકમાં જન્મ થતો નથી. જે ઘરની સામે આમળાનું વૃક્ષ રોપેલું હોય છે ત્યાં સાક્ષાત લક્ષ્મીનારાયણ નિવાસ કરે છે. ત્રીજું છે અશોકનું વૃક્ષ, જેને આસોપાલવનું વૃક્ષ પણ કહે છે. આસોપાલવના વૃક્ષમાં અપ્સરાઓનો નિવાસ હોય છે. આ વૃક્ષ શોકનો નાશ કરનાર અને નિરાશાને સમાપ્ત કરનાર હોય છે. આ વૃક્ષને ઘરની પાસે રોપવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. અશોકનું વૃક્ષ શીતળતા અને યૌવન પ્રદાન કરનારું હોય છે. માતા લક્ષ્મીએ જ્યારે દેવી સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે રાવણ દ્વારા અપહરણ કર્યા બાદ તેમનો વાસ અશોક વાટિકામાં હતો. આસોપાલવના વૃક્ષે માતા સીતાની ઘણી સેવા કરી હતી, એટલા માટે માતા સીતાએ આસોપાલવના વૃક્ષને એ વરદાન આપ્યું હતું કે જે સ્થાન પર આ વૃક્ષ હશે ત્યાં તેમનો હંમેશા નિવાસ હશે. ચોથું છે પાકડનું વૃક્ષ, જેને પીપરનું વૃક્ષ પણ કહે છે. દરેક મનુષ્યએ પાકડનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. આ વૃક્ષને રોપવાથી જે ફળ મળે છે તે મહાયજ્ઞ બરાબર હોય છે. કળિયુગમાં મનુષ્ય યજ્ઞ નહીં કરી શકે એટલા માટે તેમણે એક પીપરનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. પાંચમું છે લીમડાનું ઝાડ. લીમડાનું ઝાડ રોપવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. લીમડાના વૃક્ષને આયુષ્ય પ્રદાન કરનાર માનવામાં આવ્યું છે. તેને ઘરની પાસે રોપવાથી ઘણા બધા પ્રકારના રોગોમાંથી છુટકારો મળે છે. માતા લક્ષ્મીને લીમડાના પાન ખૂબ જ પ્રિય હોય છે, એટલા માટે તે લીમડાના ઝાડની નજીક વાસ કરે છે. ઘરની સામે લીમડાના ઝાડને રોપવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠું છે જાંબુનું ઝાડ. જો કોઈ મનુષ્ય કન્યા પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેણે જાંબુનું ઝાડ જરૂર રોપવું જોઈએ. જે મનુષ્યના ઘરની સામે જાંબુનું વૃક્ષ હોય છે તેના ઘરમાં કન્યાનો જન્મ થાય છે, જે કુળનું ગૌરવ વધારે છે. સાતમું છે બીલીનું વૃક્ષ. બીલીના વૃક્ષમાં ભગવાન શિવ અને ગુલાબમાં દેવી પાર્વતીનો વાસ હોય છે, એટલા માટે બીલીના વૃક્ષની પાસે ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તે ઘરમાં ક્યારેય દુઃખ દરિદ્રતા આવતી નથી. તે ઘરમાં ક્યારેય અકાળ મૃત્યુ થતું નથી અને કોઈ સ્ત્રી વિધવા થતી નથી. આઠમું છે નાળિયેરનું ઝાડ. નાળિયેરનું ઝાડ રોપવાથી પુરુષ અનેક સ્ત્રીઓનો પતિ બને છે. નાળિયેર કોઈપણ ધાર્મિક અનુષ્ઠાનનું એક જરૂરી અંગ છે. આ અત્યંત શુભ માનવામાં આવે છે. ઘરના આંગણામાં નારિયેળનું વૃક્ષ હોવાથી તે ઘરમાં હંમેશા શુભતા બની રહે છે અને તે ઘરના સભ્યોનું સમાજમાં ખૂબ જ માન સન્માન હોય છે. સુંદર પત્નીની ઈચ્છા રાખનાર મનુષ્યએ દાડમનું વૃક્ષ રોપવું જોઈએ. કેસુડાનું ઝાડ બ્રહ્મ તેજ પ્રદાન કરે છે, માટે આ વૃક્ષનું રોપણ જરૂર કરવું જોઈએ.
વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર મનુષ્યએ અંકુલનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. જો મનુષ્ય કોઈ બીમારીથી પીડાતો હોય તો તેણે ખેરનું વૃક્ષ રોપવું જોઈએ. ખેરનું વૃક્ષ રોપવાથી મોટા મોટા રોગ નાશ પામે છે. આ વૃક્ષ આરોગ્ય પ્રદાન કરનાર હોય છે. કુંદ એટલે કે મોગરાના ઝાડમાં ગંધર્વ નિવાસ કરે છે, એટલા માટે આ છોડને ઘરની પાસે રોપવાથી બધા જ કાર્યોમાં સિદ્ધિ અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને કલાના ક્ષેત્રમાં કામ કરનાર લોકોને આ મોગરાનો છોડ જરૂર લગાવવો જોઈએ. ચંદન અને ફણસના ઝાડ પુણ્ય અને લક્ષ્મી પ્રદાન કરનાર હોય છે. આ વૃક્ષોનું રોપણ કરવાથી દુઃખ અને દરિદ્રતા નાશ પામે છે. ઘરની ઉત્તર દિશામાં પામ અને કનક ચંપાનો છોડ લગાવવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. કેળાનું ઝાડ પણ ખૂબ જ શુભ હોય છે અને તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, માટે કેળાના ઝાડથી ધનની કમી થતી નથી. જો કોઈ મનુષ્યને ચોર અને લૂંટારાઓનો ભય સતાવી રહ્યો હોય તો તેમણે પોતાના ઘરની પાસે વાંસનું વૃક્ષ જરૂર લગાવવું જોઈએ. આ વૃક્ષ ચોર લૂંટારાઓને ભયભીત કરે છે અને ઘરની રક્ષા કરે છે. પારિજાતની ઉત્પત્તિ સમુદ્ર મંથનમાંથી થઈ હતી અને માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનથી પ્રગટ થયા હતા, એટલા માટે પારિજાતના છોડનું ખૂબ જ વધારે મહત્ત્વ છે. જો આ છોડને પોતાના ઘર પાસે રોપવામાં આવે તો તેનાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. મનુષ્યએ ક્યારેય પણ તાડનું વૃક્ષ રોપવું જોઈએ નહીં. તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરનાર હોય છે. જે ઘરની પાસે તાડનું વૃક્ષ હોય છે તે ઘરના સંતાનોની ક્યારેય પ્રગતિ થતી નથી. મનુષ્યએ ક્યારેય પણ પોતાના ઘરની પાસે બહેડાનું વૃક્ષ લગાવવું જોઈએ નહીં. આ વૃક્ષ પર પ્રેતોનો વાસ હોય છે. જે મનુષ્ય બહેડાનું વૃક્ષ લગાવે છે તે પ્રેત બની જાય છે. આ વૃક્ષને નીચે બેસીને ક્યારેય પણ પૂજાપાઠ કરવા જોઈએ નહીં. જો કોઈ મનુષ્યને શત્રુઓનો ભય સતાવી રહ્યો હોય તો તેણે કેવડાનું વૃક્ષ રોપવું જોઈએ. આ વૃક્ષ શત્રુઓનો નાશ કરનાર હોય છે. ઘરની બહાર ક્યારેય પણ એવા છોડ રોપવા ન જોઈએ જેને કાપવા અને તોડવાથી દૂધ નીકળતું હોય. ઘરની સામે ક્યારેય પણ બાવળનું વૃક્ષ લગાવવું જોઈએ નહીં. તેને રોપવાથી મુશ્કેલીઓ આવે છે. ઘરની સામે બોરડીનું વૃક્ષ પણ ક્યારેય રોપવું જોઈએ નહીં. તેને રોપવાથી નકારાત્મકતા વધે છે અને ધનનો નાશ થાય છે અને સંકટ આવે છે. કોઈપણ મનુષ્યએ પોતાના ઘરની સામે પપૈયાનું ઝાડ રોપવું જોઈએ નહીં. આ વૃક્ષને રોપવાથી ધનનો નાશ થાય છે અને દરિદ્રતા આવે છે.
જો પીપળાનું ઝાડ ઘરની પૂર્વ દિશામાં રોપેલું હોય તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે. જો વડનું ઝાડ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં હંમેશને માટે શોક બનેલો રહે છે. જો દક્ષિણ દિશામાં તુલસીનો છોડ રોપેલો હોય તો સંતાનોને પીડા સહન કરવી પડે છે. કોઈ પણ સુકાયેલા વૃક્ષની છાયા ઘર પર પડે તો તે મૃત્યુ સૂચક હોય છે. સુકાયેલા વૃક્ષને તરત ઉખાડી નાખવું જોઈએ. સાધુ મહાત્મા કહે છે, હે વૈશ્ય, આ પ્રકારે મેં તને બધા જ શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવી દીધું છે. એટલા માટે હવે તું આ વૃક્ષોનું રોપણ કર અને ભગવાનની કૃપાને પ્રાપ્ત કર. ત્યારે ધનેશ્વર કહે છે, હે મહાત્મા, તમે આજે મને ખૂબ જ ઉત્તમ જ્ઞાન આપ્યું છે. હું તમારો ખૂબ જ આભાર માનું છું. પછી તે સાધુ મહાત્મા ધનેશ્વરને આશીર્વાદ આપીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ જાય છે. સાધુ મહાત્માને અચાનક અદૃશ્ય થતા જોઈને ધનેશ્વર અને તેની પત્નીને આશ્ચર્ય થાય છે. પછી તેમને સમજમાં આવે છે કે સાક્ષાત ભગવાન વિષ્ણુ તેમના ઘરે આવ્યા હતા. પછી ધનેશ્વર તે સાધુ મહાત્માના કહ્યા મુજબ તેના ઘરની સામે શુભ વૃક્ષોનું રોપણ કરે છે, જેનાથી અચાનક તેને ખૂબ જ ધનની પ્રાપ્તિ થાય છે અને તેની દરિદ્રતા દૂર થઈ જાય છે. ધનેશ્વર અને તેની પત્ની ભગવાન વિષ્ણુનો આભાર માને છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મિત્ર, આ પ્રકારે મેં તને શુભ અને અશુભ બંને પ્રકારના વૃક્ષો વિશે જણાવ્યું છે. હવે તું પણ જઈને તારા ઘરની પાસે આ વૃક્ષોનું રોપણ કર. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ઘરની પાસે રોપવામાં આવનાર શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવ્યું છે. આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ જરૂરથી લખજો. અને જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.